ભુજ ના RTO રીલોકેશન સાઇટ ખાતે બૂથ નંબર એકસો પચાસ, એકસો બાવન અને એકસો ત્રેપન ખાતે વડાપ્રધાનના અત્યંત લોકપ્રિય મન કી બાત કાર્યક્રમ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બૂથ નંબર એકસો પચાસ ખાતે મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ ખાસ હાજર રહ્યા. દર માસના અંતિમ રવિવાર ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું છે, જેના ભાગરૂપે બે હજાર ચોવીસની સાલના આજે અંતિમ રવિવાર હોય ત્યારે ભુજ ના RTO રીલોકેશન સાઇટ ખાતે બૂથ નંબર એકસો પચાસ, બૂથ નંબર એકસો બાવન અને બૂથ નંબર એકસો ત્રેપન ખાતે ભુજ શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર અને મહામંત્રી જયદીપસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બૂથ નંબર એકસો પચાસ ખાતે શહેર ભાજપના મંત્રી પૂજા ગેલાણીના નિવાસસ્થાન ખાતે આ મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, પૂજા ગેલાણી, જિજ્ઞાબેન સોલંકી, પ્રીતિબેન સોલંકી, કલ્પનાબેન જોશી, માલતીબેન દરજી, નીતાબેન ઠક્કર સહિતના મહિલા અગ્રણીઓ ખાસ હાજર રહ્યા હતા. તમામે ખાસ કરીને બે હજાર ચોવીસની સાલના જે અંતિમ મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષય પર ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખૂબ જ પ્રશંસનીય સમજ આપી હતી, જેમાં બંધારણ, કુંભ મેળો, મેલેરિયા નાબૂદી, બિસ્તર ઓલિમ્પિક, રાજકુમાર જયંતિ સહિત અનેકવિધ કરંટ વિષયો પર વડાપ્રધાને પોતાની મન કી બાત કાર્યક્રમમાં વિશેષ સમજ આપવામાં આવી હતી. જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્ર પ્રજાપતિ, શહેર ભાજપના મંત્રી પૂજા ગેલાણી વગેરે જે વડાપ્રધાન દ્વારા જે વિષયો પર સમજ આપી હતી તેનું આહ્વાન પણ કરવામાં આવ્યું હતું. RTO રીલોકેશન સાઇટના બૂથ નંબર એકસો બાવન ખાતે જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તાપસ શાહના નિવાસસ્થાન ખાતે પણ મન કી બાત કાર્યક્રમ નિહાળવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ ભાજપના પદાધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. એ જ પ્રમાણે બૂથ નંબર એકસો ત્રેપન ખાતે ગીતા સલાટ, જે બાપા સીતારામ મઢુલી ખાતે તેમના નિવાસસ્થાન ખાતે પણ વડાપ્રધાનના મન કી બાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ આ વાતને સાંભળી અને વિચારોને મૂર્તિમંત કરી અને જન જન સુધી પહોંચાડવાનો એક સંકલ્પ કર્યો હતો. બૂથ નંબર એકસો પચાસ ખાતે યોજાયેલ મન કી બાતના કાર્યક્રમમાં જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિનું શહેર ભાજપના મંત્રી પૂજા ગેલાણીએ શાલ ઓઢાડીને સન્માન કર્યું. હવે જોઈએ નરેન્દ્ર પ્રજાપતિની AAMTAK NEWS સાથેની મુલાકાત.
આજરોજ મહિનાનો છેલ્લો રવિવાર એટલે બે હજાર ચૌદથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાતનો કાર્યક્રમ આપવાનો દરેક ભારતીયોને નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ કાર્યક્રમ માણવા માટે ઇંધણ આપવામાં આવે છે. અને આ એકસો બહુ એકસો સોળ એપિસોડ પૂર્ણ કરી આજે એકસો સત્તરમો એપિસોડ હતો. એમાં આદરણીય શ્રી નરેન્દ્રભાઈ દ્વારા ખૂબ જ માર્ગદર્શન આપવામાં આવ્યું. બંધારણના ઓગણીસો પચાસથી અત્યારે પચોતેર વર્ષ પૂર્ણ થાય છે બંધારણને, એનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું મન કી બાતમાં. તેર જાન્યુઆરીથી ભારતનો મોટામાં મોટો ધાર્મિક મેળો એટલે કુંભ મેળો, કુંભ મેળાની વિશેષતા, એની સંસ્કૃતિ, સંસ્કાર, એનો અધ્યાત્મ શું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને બસ્તર વિસ્તારમાં જે બસ્તર ઓલિમ્પિક રમાય છે એના માટે રમતવીરોને રાષ્ટ્રીય કક્ષાએ કઈ રીતે માર્ગદર્શન આપવામાં આવે, રાષ્ટ્રીય કક્ષાએ જવા માટે એનો પણ એક સારામાં સારું માર્ગદર્શન આપવામાં આવ્યું. એની સાથે પ્રધાનમંત્રી આરોગ્ય વિભાગ દ્વારા લોકોને મોટી બીમારીઓ, કેન્સર જેવી બીમારીમાં એ કાર્ડ દ્વારા સવલત આપવામાં આવે છે, એનો પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. મલેરિયા નાબૂદી માટે પણ ખૂબ જ માર્ગદર્શન આપવામાં આવ્યું. હાલમાં દેશમાં જે મલેરિયા બીડો લીધો છે એનામાં પણ નેવું ટકા જેટલી કામગીરી આગળ વધી રહી છે. કેટલાય પરિવારોને પૈસાના હિસાબે, આર્થિક સંકળામણના હિસાબે જે કેન્સર અને મેલેરિયાની બીમારીમાં તકલીફ થતી હતી એ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ દ્વારા ખૂબ જ સવલત મળી છે. કરોડો લોકોએ એનો લાભ લીધો છે. આવા અનેક દરેક એપિસોડમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દ્વારા કોઈ રાજકીય વાત નહીં પણ સામાજિક વાત, કોઈ સંસ્થાએ સારી કામ કામગીરી કરી હોય, કોઈ વ્યક્તિગત કંઈ સેવાની કામગીરી કરતા હોય, વિશેષ મેડલ મેળવ્યા હોય, પારિતોષિક મેળવ્યા હોય, એની જ ચર્ચા કરતા હોય છે. ધન્યવાદ. આપ સૌને પણ વિનંતી, દર માસના છેલ્લા રવિવારે આદરણીય પ્રધાનમંત્રીની મન કી બાત કાર્યક્રમ માણો એવી શુભકામનાઓ. ધન્યવાદ.